ગયા છે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો. આજે ટ્રાફિક મિત્રો રોજ કરતા થોડીક વધારે જ ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન અંદર જઈને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, ધીમે ધીમે અંદર જઈને બાપા દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે. ગેટની અંદરથી તમે જોઈ શકો કે આજે રજાનો દિવસ હતો તો ટ્રાફિક વધારે છે મિત્રો. મેં તમને કહ્યું એમ કે જ્યારે રજા ને એવો કોઈ દિવસ હોય ત્યારે ટ્રાફિક અહીંયા ખૂબ વધારે હોય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન આ છે કાળભૈરવના મંદિર, કાળભૈરવના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું, તેના પણ દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન કોમેડી ડિજિટલ બાપસ્તરામભાઈ પરમાર લક્ષ્મણભાઈ, બાપસ્તરામ લક્ષ્મણભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો. ડાંગર જિજ્ઞાબેન બાપસ્તરામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ટ્રાફિક પણ છે મિત્રો આજે. તો ચાલો નજીકથી દર્શન કરાવશું. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, બાપા સીતારામ ગાંધી મંદિર લાઈવ દર્શન. ખોડલ કૃપા બાપા સીતારામ, જય શ્રી રામ. કોમેડી ભાઈ ભોજનાલયમાં જઈને સેવકોની મુલાકાત કરાવો. પછી ક્યારેક વાત ભાઈ, કોમેડી ડિજિટલ ટાઈમ મળે ત્યારે આપણે કરાવીશું. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, ટ્રાફિક જોઈ શકો, આજે વધારે ટ્રાફિક છે રોજ કરતા. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ભરતભાઈ ડાબી, બાપા સીતારામભાઈ ભરતભાઈ અમરેલી રાજુલા બાજુથી ભરતભાઈ જોડાઈ ગયા છે. કામિનીબેન જોશી, બાપા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સામે બાપાનો ધોણો છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ટ્રાફિક જોઈ શકો, આજે ટ્રાફિક વધારે છે મિત્રો.
મહેશભાઈ બાપસ્તરામભાઈ. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી જવા હે સોટું કે ફરીને જવું છો? અહીંથી જવા કે ફરીને જવું છો? તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. સમાધિ મંદિરના દર્શન કરાવ્યું મિત્રો. અહીંયા તમે જોઈ શકો કે કામગીરી ચાલુ છે મિત્રો, પગથિયાની કામગીરી ચાલુ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામ.
બાપા સીતારામ.
આ ભાઈ તમે જોઈ શકો કે તેઓ છે આ કામગીરી કરે છે અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન ઉપર જઈને હમણાં દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. બે થી પાંચ મિનિટ લઈશું, વધારે ટાઈમ નહીં લેતા. પાંચથી દસ મિનિટની અંદર બાપાના મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અવની આહિર શિવાની બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ભાવેશભાઈ જોશી બાપસ્તરામભાઈ ભાવેશભાઈ. તો આજના સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો, જોઈ શકો છો આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો બાપાના ચરણ કમળ, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ભાવેશભાઈ ઓકે thanks. મુકેશભાઈ વનસિયા બાપા સીતારામભાઈ. ભાઈ મારી ચેનલમાં ફક્ત ત્રણ સબસ્ક્રાઈબર છે, બાપાની કૃપાથી વધી જશે. કન્ટિન્યુ ચાલુ રાખો એટલે વધી જશે ભાઈ. અને જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર જોડાઓ તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ડોડિયા અશોકભાઈ બાપા સીતારામભાઈ. બાપાની ધજા જોઈ શકો, ખૂબ જ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના લાઈવ દર્શન આજના. નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન આપણે સવારે સાત ને વીસ અથવા તો સાત ને ત્રીસ અને સાંજે આઠ ને પંદર અથવા તો આઠ ને વીસ અથવા તો આઠ ને ત્રીસ, ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો. બાકી રોજ આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
જે મિત્રો નવા જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. બાપાનું મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવ્યા. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ચિરાગ ગેમિંગ બાવીસ જીરો સાત, યોગેશભાઈ બાપા સીતારામભાઈ, બાપાની મોજ રાજકોટથી જોડાઈ ગયા છે યોગેશભાઈ, તો બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. આજના લાઈવ દર્શન મિત્રો. કાંતિભાઈ પટેલ બાપા સીતારામ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે કાંતિભાઈ. તો વડની અંદર મિત્રો બાપાના દર્શન કરાવીએ. ભાઈ રોજ તમારી સાથે એક છોકરો પણ આવે છે બધા જ મંદિરે, તે કોણ છે? ભાઈ તે અહીંયા ઉપલેટાથી કામ કરવા આવ્યા છે અને બાપાના મંદિરનું છે પગથિયાનું કામગીરી કરે છે અને તેઓ આપણા રોજ લાઈવ વીડિયો જોવે છે, તો અમારી સાથે રોજ આવે છે દર્શન કરવા માટે. સોલંકી વિજયકુમાર બાપા સીતારામભાઈ, આજના લાઈવ દર્શન સુંદર મજાના બાપાના તમે અમે ધ્યાનથી જોશો વડની અંદર તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. તો આજના બાપાના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો સુંદર મજાના. પ્રણવભાઈ બાપા સીતારામભાઈ, જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશે મિત્રો. પરબતભાઈ બાપા સીતારામભાઈ, તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ બાજુ જોઈ શકો કે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. દિલીપભાઈ દિલીપભાઈ બાપા સીતારામભાઈ, સામતભાઈ દિલીપસિંહ બાપા સીતારામ, સામતભાઈ બાપા સીતારામભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન.
સામતભાઈ લાઈક સાથે લાઈવમાં જોડાઈ જશે. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો લાઈક કરવા માટે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સોહાન બંસી બાપા સીતારામ, જય શ્રી રામ.
આમ જુઓ મંદિર ઉપર આવા બધા અવતાર આપણને નીચો જાય ને પશુ પક્ષીઓમાં.
સુરેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
કર્મ હારા કરો તો નહીં થાય. કેમ? જો કેટલા બધા જીવ છે, આને કઈ ખબર પડે?
વાલજીભાઈ પટેલ બાપા સીતારામભાઈ, વાલજીભાઈ, જિગ્નેશભાઈ ગોયલ બાપા સીતારામભાઈ. તો રાજકોટથી યોગેશભાઈ, ચિરાગભાઈ, વાલજીભાઈ પટેલ, ઘણા બધા મિત્રો છે રાજકોટથી લાઈવ દર્શન કરી રહ્યા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ. અને જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી મિત્રો, જેથી કરી તમને મિત્રો સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે સાત ને વીસ તો સાત ને ત્રીસ અને સાંજે આઠ ને વીસ તો આઠ ને ત્રીસ તો આઠ ને પંદરે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. આજના લાઈવ દર્શન. ચાલો બીજા મંદિરના દર્શન કરીએ. ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન, ચાલો મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો કેટલું છે ટ્રાફિક તે. મુકેશભાઈ વનસિયા, બગદાણા રોજ તમારા થકી અમે રોજ બગદાણા આવીએ છીએ એવું લાગે છે ભાઈ. ખૂબ ખૂબ આભાર ભાઈ મુકેશભાઈ. ધામેલિયા દર્શનભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આજે આપણે બાપાના મંદિરની ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. અહીંથી જોઈ શકો કે મંદિર આવી ગયા છે અને અંદર બાપાની ચાંદીની મૂર્તિ છે તેના પણ દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન અહીંથી જોઈ શકો, બે માળનું મંદિર છે મિત્રો. રણજીતસિંહ બાપા સીતારામભાઈ, ચૌહાણ બંસી બાપા સીતારામ, જય શ્રી રામ. તમારો ખૂબ ખૂબ આભાર કે દર્શન કરવા માટે. તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમારી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાઓ છો, તો અમને પણ મજા આવે દર્શન કરવાની કરાવવાની. જોઈ શકો મંદિરની અંદર આવી ગયા છે મિત્રો અને બાપાનું મંદિર જોઈ શકો છો. ચાલો મૂર્તિના દર્શન કરાવી મિત્રો. તો સામે બાપાની મૂર્તિ છે, અહીંથી ઉપર જોઈ શકો મિત્રો. તો સાંજની મૂર્તિના દર્શન કરાવીશું મિત્રો.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બાપાની ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન. સુરેશભાઈ, બાપા સીતારામભાઈ, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ કે તમે બધા પણ તમારો કિંમતી સમય કાઢીને અમારી સાથે લાઈવમાં જોડાવ છો. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. સોહાન બંસી, બાપા સીતારામભાઈ, નાગજી રાવળ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. બાપાના જૂનું ગામ લાખણકા છે, હું એની પડખે રહું છું. દર્શનભાઈ ત્યાં બાજુમાં જ રહો છો એમને. સરસભાઈ, વલભીપુર તમારું ગામ છે, ખૂબ ખૂબ આભાર ભાઈ. જય શ્રી રામ. શાયદ કાવ્ય શાહ લાઈવમાં જોડાઈ ગયા છે. બાપા સીતારામભાઈ, અહીંથી ઉપર જઈએ મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. ઉપર જોઈ શકો કે દાદરો છે અને અહીંથી આપણે જોઈશું તો ઉપર રામ લક્ષ્મણ સીતાજીની મૂર્તિ છે, સાથે હનુમાનજીની, ગણપત ગણેશજીની બધાની મૂર્તિ છે મિત્રો. જોઈ શકો ઉપર આવી ગયા છે અને અહીંથી જોઈ શકો ટ્રાફિક, અત્યારે પણ ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન. હેપી ગાંધી જયંતિ તમને બધાને, હેપી ગાંધી જયંતિ તમને બધાને લાગુ પડે ભાઈ. તો જે જે મિત્રો નવા છે ફરી એકવાર જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં, જેથી કરી તમને રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. અત્યારે રામ લક્ષ્મણ અને જાનકીના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સામે ગણેશજીની પણ મૂર્તિ છે, તેમના પણ લાઈવ દર્શન સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા સીતારામભાઈ, આ બાજુ હનુમાનજીની પણ મૂર્તિ છે, તેમના પણ લાઈવ દર્શન. યોગેશભાઈ, બાપા સીતારામભાઈ, સુરેશભાઈ, જય શ્રી રામ, જયેશ મકવાણા, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બજરંગ બલીની મૂર્તિ છે આ બાજુ, આ બાજુ રામ લક્ષ્મણ જાનકી છે અને આ બાજુ જોયો તો ગણેશજીની પણ મૂર્તિ છે. ઉપર ખૂબ જ સુંદર મજાનું મંદિર છે મિત્રો, તો એકવાર આવો તો મજા આવે એવું છે.
ટેકનિક જયદીપભાઈ બાપા સીતારામભાઈ, મહાબલી બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામભાઈ, સ્વાગત છે લાઈવમાં તમારું. રમેશભાઈ ભાલિયા બાપા સીતારામ, જય શ્રી રામ. તો અજયભાઈ પણ લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે અહીંથી બતાવીએ તમને. મહાબલી બાપા સીતારામ અજયભાઈની યુટ્યુબ ચેનલ છે, તમે તેની મુલાકાત લઈ શકો છો. તેઓ પણ બાપાના વીડિયો મૂકે છે. અહીંથી રાધે રાધેભાઈ, અહીંથી તમે નીચે જોઈ શકો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. સામેથી ગેટની એન્ટ્રી છે આવવાની અને આ બાપાનું મંદિર છે સુંદર મજાનું, જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. જયદીપભાઈ મજામાં ભાઈ? તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો અંદર જઈ અને બાપાની મૂર્તિના દર્શન ફરીથી કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પાછળથી નીચે ઉતરવાનો રસ્તો છે, પરંતુ આપણે છેલ્લે છે બાપાની મૂર્તિના દર્શન કરાવી અને એટલે સુધી રાખીએ મિત્રો. સરસ મંદિર છે. આવો મિત્રો ક્યારેક બાપાના દર્શન કરવા. શત્રુભાઈ બાપસ્તરામભાઈ, તો બાપાની મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો, જોઈ શકો. હા, આજે રજાનો દિવસ હોય જ્યાં ટ્રાફિક હોય ભાઈ. મહાબલી બાપસ્તરામભાઈ, તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બાપા સીતારામભાઈ, અજયભાઈ તેઓ લાઈવમાં જોડાઈ ગયા છે. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને વીસ હતા તો સાત ને ત્રીસ અને સાંજે આઠ ને વીસ હતા આઠ ને ત્રીસ લાઈવ દર્શન કરાવી છે. ત્યારે પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે ભાઈ. તો આજના લાઈવ દર્શન વીડિયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. કોમેડી ડિજિટલ બાપાના મંદિરના સામેથી દર્શન કરવા ભાઈ, પહેલાં આપણે સામેથી જ દર્શન કરાવ્યા હતા, પછી ઉપર આવ્યો છે. તો મિત્રો આજનું લાઈવ સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજે સુંદર દર્શન કરવાની મજા આવી. કાંતિભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર. અજયસિંહ ગોહિલ બાપા સીતારામભાઈ, હું પહેલી તારીખે સેવામાં આવું છું, તો હવે આવો ત્યારે કોલ કરજો ભાઈ, આપણે રૂબરૂ મળીશું. તો મિત્રો આજનું લાઈવ સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. બાપા સીતારામ મુકેશભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રિ. આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો.